pizza હાલશે? pizza
હા, લહણ ડુંગળી વગરના, લહણ વગરના એ બે હાલશે.
લહણ ડુંગળી વગરના જ છે.
પણ એમ હતી.
ઓગણીસો સુડતાલીસ ના ટાઈમની છે.
લાલો બધું થોડોક પાછળ
આઝાદ થયું ને, ભારત આઝાદ થયું તે દીની છે.
ભારત આઝાદ થયું તે દીની.
ગિફ્ટમાં મળી હતી.
ગૂગલ યો હે તને પકડવા આવ્યા જોઈ.
આમાં તો બધું લાગે, pizza તો દુકાન જેવા લાગે હો. ઓલિવ ને
ટેસ્ટ કરીને પછી કેજો કેવા છે.
કાંદા.
હા, તમને બેન જે આવડતું એ કાલે કરવાનું છે. બે દિવસથી અમે બે કરી, અમને આવડે ઈ.
તો ભાઈ ભજીયા બનાવી નાખશું, બીજું કઈ આવડતું નથી આપને.
હેલો, જય શ્રી કૃષ્ણ, welcome to one new vlog. તો આજે અંશભાઈને બહુ કંટાળો આવે છે, કારણ કે દુકાને બધા વયા ગયા, એનો ફ્રેન્ડ રમવાવાળો હતો એ છે નહીં, એટલે ભાઈ કંટાળી ગયા છે બહુ બધા. ને આપણે કામ કરી લીધું છે. છે રસોઈ, દાળ ભાત શાક રોટલી. કેરી પાકી ગઈ છે, સુધારવાની છે. ઓરિજિનલ કેસર કેરી. હાલો ખાવી હોય આવી જાઓ. અને વાતાવરણ આજ વાદળા થઈ ગયા છે, વરસાદ જેવું થઈ ગયું છે. કોના કોના ગામમાં વરસાદ આવી ગયો છે? અહીંયા એવું લાગે છે વરસાદ જેવું. બહાર હાવ ધાબળ જેવું થઈ ગયું છે, વરસાદ જેવું. અને આ જુઓ અમારે ગામડેચીની બજાર છે, સામે ગરબી ચોક છે અમારો. ને આ અમારું ઘર છે, ઉપર કપડાં સુકાય છે. ગૂગલ
ગોગસ્યું આવ્યું, ગોગસ્યું.
હે તને પકડવા આવ્યા જોઈ.
આ બાજુ બેસી.
આંગળી દે, કેવો હાથ પકડી લે છે અંશ? આંગળી દે તારી.
હા.
અંશ.
આ બાજુ આ સામે બેસે એટલે દેખાય એને.
ઓલા હવા ખખડે એટલે એવો જો ને આમ કરે ને આમ ઉપર રહે ને. આંખમાં નાખીને જોતા ને.
પંખો ઉપર ફરે ને એટલે હવા આવે સાઈડમાં, આંખો ખુલતી નથી.
નહીં, આને બે આંખો બંધ થઈ
ઠીક એવું છે, હોય અવાજ આવે એટલે. બીકના જાઓ તમે, બીકના.
હા, કંટુ છે બધું. હવે તો હજી ઓછો બે હમ પગમાંય કરવાનું. તમે એવડા હતા ને તમને કરતા.
તમને કરતા ભાઈ.
ચકુલ્યો ખોલામાં બેસાડો તારા અંશ. જો માસી બેસાડો ખોળામાં. સીધો બેસ તો ઊંચો બેસ જાજે થોડો, હજી ઊંચો બેસ થોડો, અંદર વયો જા. બસ, માથા નીચે હાથ રાખજે બસ. ઓહો, ભાઈના ખોલામાં સૂતો તું? ના પાડે. હં, નીચે આવું છે તાર ખોલામાં મજા નતા. કલર જો કેવા બાકી થઈ ગયા, પાક્કા કલર.
પાકો કલર હો.
વોટર પાર્કમાં બે કલાક ગયા પણ કલર બદલી ગયા. ને આજ તો ગરમી ગરમી વાત જવા દો એવી.
ગરમી એવી છે કે માથું દુખે છે.
માથું દુખે, નીંદર વધી ગઈ ને પાંચ વાગ્યા સુધી એનું દુખે છે. દોઢ વાગ્યાના હુઈ ગયા હતા તે પાંચ વાગ્યા સુધી હુતા. હું હુતી.
એટલું હોવું પડે ને ત્રણ કલાક તો.
આરામ કરાવ્યો હતો કા નટાણે જો ઝૂલે ઝૂલવા માંડ્યા છે, આરામ કરે છે બેઠા બેઠા, હાવ ઝૂલો તોડશે.
હા,
તો એવું છે ને, આજ જમવામાં બનાવે છે બંસી પીઝા. હાલો એને થઈ જાય તૈયાર એટલે આપણે બતાવીએ કે બંસી પીઝામાં શું શું નાખે છે, શું કરે છે. અને આપણે કરીએ છીએ આરામ.
પીઝામાં ટોપિંગ નાખે, બીજું શું કઈ ને એમાં કઈ બીજું કઈ ના હોય.
આ ટોપિંગ બંસીનું નવી રેસીપી હોય ને બતાવવી પડે બંસીની રેસીપી. અને અંશભાઈ ગયા છે સાયકલ ફેરવા બજારમાં. નાનીને બેહાડી દીધા છે ઓટે ધ્યાન રાખવા માટે. આવી ગયા છે સાયકલ ફેરવીને. થાકી ગયા ભાઈ?
પાણી પીવાય.
પાણી પીવા આવ્યો છે તો પીએ જા પાણી. પાછો પાણી પીને સાયકલ ફેરવવા માટે ભાઈગો છે. નિરાતે હો, વાહન આવતા હોય.
પીઝા બનાવવાનું ચાલુ છે.
બંસી બનાવે છે,
બંસી બનાવે છે પીઝા.
ખાલી શેકે છે બંસી.
ને આ બ્રેડ, આ બ્રેડનું શું બનાવવાનું છે?
હા, બધું મેં તૈયાર કર્યું. આ છે ગાર્લિક બ્રેડ.
Garlic bread.
હા,
હમ
રેસીપી જોતી હોય તો પછી કહેજો, આપણે એક દિવસ પાછી બનાવશું.
ગાર્લિક બ્રેડ, આ બટરમાં ગાર્લિક નાખીને.
પછી બધે હર્બ્સ નાખી દેવાનું, ચીઝ ઉપરથી નાખવાનું.
હમ ના, ચિંતનને પણ બેસાડી દીધો છે પીઝા બનાવવા.
અમારી પીઝા છે ને બહુ મસ્ત બનાવે છે, એટલે પીઝા તો ઈ જ કરે, હું ખાલી બસ એને રેડી જ કરી દઉં.
હા હા,
પીઝાને કારીગર લાગે છે.
અરે બહુ મસ્ત, બધું બહુ મસ્ત બનાવે.
આમાં બધું લાગે, પીઝા તો દુકાન જેવા લાગે હો.
તો ઓલી
તો તમે ખાલી ટેસ્ટ કરીને પછી કેજો કેવા છે.
ઓલિવ ને કાંદા ને કેપ્સિકમ ને.
બધું બધું બધું
બધી બધી વસ્તુ દુકાન વાળા ચીઝ વાપરે એ જ ચીઝ, મોઝરેલા ચીઝ જ અમે વાપરીએ ભાઈ.
પછી તમે ટેસ્ટ કરીને કેજો તમારા વ્યુઅર્સને કેવું થયું એમ.
તાર ચાલુ કરવું તું નહીં.
રેડી.
ઓવન અત્યારે બનાવે છે pizza. મામા pizza બનાવે. આ વખતે pizza મામાએ બનાવી. લો બધે ખાવા બેસી ગયા.
હમણાં આવે એટલે બતાવો.
જમવા. આ જો પપ્પા, મમ્મી, મામી બનાવે, મામા બનાવે અને નાની આયા ઊભા. પછી ગાર્લિક બ્રેડ એ બનાવી. જો ડેડી વખાણ કરતા હતા. તો કઈ નહીં, pizza નથી મસ્ત?
આ pizza નો બતાવ.
pizza હાલશે pizza.
હા, લહણ ડુંગળી વગરના, લહણ વગરના એ છે.
લહણ ડુંગળી વગરના જ છે.
બધું વિદેશનું છે આ.
જે ખાધા જેવું હોય એ લઈ લેવાનું. જે ખાધા જેવું હોય એ લઈ લેવાનું.
બસ ખાધા જેવું એ લઈ.
એ ના, એલા ભાખરી ને શાક ખાય છે.
આઉટ થઈ ગયો. એક જ ટીવી છે હો મામીને ભાઈ.
આ વયું જાય ને તો ડાયરેક્ટ મામાને લેવડાવીશ.
મામીને કેચ આપે.
હું લેવડાવી?
Android TV.
Android TV ભાઈ લેવું છે.
આમાં આવી ગયો એ.
એ ભાઈ કજિયા નો હાલે હો, આઉટ જ છે.
તાર વાળ જો અંશ પેલા.
આ નીચે અરડતો તો.
તમે કેરી એસીમાં જ રાખો.
Not out.
Cold સ્ટોરેજમાં.
બગડી જાય ને કઈ.
એસી માં હોય ને એટલે એકદમ કલર આવે
ગરમ કેરી પકવી, ઠંડો રૂમ હોય ને એમાં રાખી દે એટલે હવા તો
કલર આવે મસ્ત એસી માં.
સરસ. તો તો હું સમીર હવે શું કરવાનું છે?
હોય ને
તો શું તમારે કરવાનું છે કોલેસ્ટ્રોલનું?
કેરી ભેગો બોલને નાખી.
કાંઈ શું ના કરવાનું, હાલવા માંડો હવાર સાંજ બે ટાઈમ હવે.
મને ખાવું જ છે. મને બોલિંગ ગમે વધારે.
હા, તો બોલિંગ તમ કર, મને બેટિંગ જ ગમે.
હલો, હવે જમવાનું નથી.
હાલો હાલો હાલો.
લાલુ બાપાને મૂકવા જવાના છે આલિધરા.
આ એમ કહેતા હતા ઓલું આ જવાનું.
ક્યાં?
આલિધરા જવું છે પ્રભુ પધરાવીને.
કેદી?
રવિવારે.
મામા આવડતું
કેચ કરવા તને.
નહીં, મારે કે જ નથી કરવું.
પાણીપુરીની તૈયારી થઈ ગઈ છે.
ભેળની છે ભાઈ, પાણીપુરીની નથી.
ભેળ છે.
ડબ્બા કાઢી લેવાય.
ભેળની તૈયારી ચાલુ થઈ ગઈ છે. બંસી રોજ નવી નવી રેસીપી લઈને આવે છે. કાલ pizza હતા ને આજ ભેળ ને હવે કાલનો શું પ્રોગ્રામ છે?
કાલનું વિચાર્યું નથી હજી આપણે.
કાલ મહેમાન પાસે બનાવડાવવાની છે, જે આવડતું હોય.
હા, તમને બેન જે આવડતું હોય કાલે કરવાનું છે. બે દિવસથી અમે બે કરી, અમને આવડે ઈ.
તો ભાઈ ભજીયા બનાવી નાખશું, બીજું કંઈ આવડતું નથી આપને.
મને ગાંઠિયા નથી આવડતા.
ના, એવો.
વણેલા ગાંઠિયા કાલ કરી નાખજો.
બાલાજી ગોપાલનું ચવાણું.
રોકવાનો છે.
અંશને ઉમે આજે વણેલ ગાંઠિયા ખાવાનું.
અંશ છાશ બનાવતો લાગે.
હે? અંશ છાશ બનાવે ભાઈ, મસાલા છાશ બનાવે છે, બતાવજો તો.
બાપુજી, આજે ભેળ ખાઈ લો.
હા, ભેળ ખાઈ લો.
ભેળ બહુ ભાવે હો બાપુજી.
પેલા પૂછી જ જો તું.
કાંદા વાળી ખાઓ, કાંદા વગરની?
વાળી કે કાંદા વગરની?
કાંદા વગરની હો.
હા, પાણી નાખવાનું.
બાપુજી છે ને અમારા મરજીયાતી છે.
ઈ ના નાખો, બધાને જે જોઈએ.
બટેટા જ ખાવો ને.
ડુંગળી લસણ ના હાલે, બાકી હાલે.
પાણીપુરી ખાવ પૂછતો.
પાણીપુરી ખાઓ.
પાણીપુરી નથી ખાવી.
તો એ બાદ અંશની મામી એને દૂધ ના કાઢી દીધે, એ ગયો પાછો રસોડામાં વયો ગયો. નાની તપેલી હોય ને અંશ, ઈ લેજે. તો આ અમારે છે ને ભુવન બાપાની ચેર છે, એટલે કે મારા નાનાની, લાલુ ના નાનાની, લાલુ
હા, તારે એકલીના નાનાની છે કઈ?
અમારા બે ના નાનાની, કેટલા વર્ષો જૂની છે, પણ એવી ને એવી, એનું કપડું હૈડું નથી. મારા બાપાને હાચવણ પણ એમ હતી હો.
ઓગણીસો સુડતાલીસ ના ટાઈમની છે.
લાલુ બધું થોડોક પાછળ.
આઝાદ થયું ને, ભારત આઝાદ થયું તે દીની છે.
ભારત આઝાદ થયું તે દીની આ
ગિફ્ટમાં મળી હતી ભવન બાપાને.
ભુવન બાપાને ગિફ્ટમાં નથી મળી, પણ હશે તો બહુ જૂની. તો અમારું ઘર હોકે લાગી ગયું ને તો અમારા ભાઈ ત્યાંથી લઈ આવ્યા ચેર. બે છે, એક અમારે બનશે ઉપર રાખી લીધી. ને ગરમી વાત જવા દ્યો.
ગાંધી બાપુએ આપી હતી આઝાદ થયું.
આઝાદ થયું ને તમારા ભુવન બાપાનો ફાળો બહુ મોટો હતો.
આઝાદ થયું ને તે ભવન બાપાને ગાંધી બાપુએ આપી હતી.
એમાં ગાંધી બાપુએ ભુવન
ભુવન બાપા, લાખા બાપા પાસે ઘોડીઓ હતી હો.
તું બેઠી હતી કઈ ઘોડીમાં?
નહીં, હું બેઠી નહોતી, પણ મને ખબર છે.
ઘોડી ઉપર લઈ આવ્યા હતા ને ચેર ભવન બાપા.
આ આ ઘોડીએ બાંધીને જ આ ચેર લઈ.
હા, ઈ જે વાત લઈ આવ્યો એમાં પણ એની પાસે હતી ઘોડી. ને ગરમી જો, ઉપર પંખો હાલે ને બાજુમાં કુલર, તોય ગરમી થાય છે અત્યારે, એવું છે હાલત. વાત જવા દ્યો, એવી ગરમી થાય છે. અને માવા ચોરાય છે, શરમાતા નથી માવા ખાતા હાડાવ.
આનાથી કેલ્શિયમ વધે.
કોઈ પાસે માવા મુકાવા
લોહી પાતળું. સમીરને તો ખાસ જરૂર છે.
કોઈ કોઈ પાસે માવા મુકાવાની દવા હોય હોય ને તો
કોલેસ્ટ્રોલ વધી ગયું છે એટલે આની ખાસ જરૂર છે સમીરને લોહી પાતળું કરવાની.
કોઈને કોઈને કે ધ્યાનમાં કે ત્યાં જઈને માવા મુકાવી જ દે તો મને કમેન્ટ કરજો. મારે બે જણાના તો ખાસ માવા મુકાવા છે.
ઓલું છે ને એવા કંઈક.